મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે Vadodara શહેરમાં આવેલી એસએસજી હોસ્પિટલ. આ એસએસજી હોસ્પિટલમાં ફક્ત Vadodara શહેર જિલ્લાના નહીં પરંતુ Gujarat રાજ્ય અને અન્ય રાજ્યમાંથી પણ દર્દીઓ સારવાર માટે આવતા હોય છે અને તેવામાં એસએસજી હોસ્પિટલ ઘણી બધી બાબતોને લઈને હંમેશા વિવાદથી ઘેરાયેલી જોવા મળે છે. અહીં ચોરીના પણ અનેક કિસ્સાઓ બને છે, મારામારીના અનેક કેસો બને છે અને તેવામાં આ બધું બનવા પાછળનું શું કારણ છે તે જાણવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો. અને આ બધું બને છે ત્યારે શું પૂરતી સુવિધા, પૂરતા ઉપકરણો ઉપલબ્ધ છે કે કેમ તેની આરટીઆઈ માંગવામાં આવી હતી સામાજિક કાર્યકર દ્વારા. સામાજિક કાર્યકરે જે આરટીઆઈ માંગી તેનો રિપોર્ટ જે આપવામાં આવ્યો છે તેમાં સીસીટીવી કેમેરા બંધ હાલતમાં હોય તેવું જાણવા મળ્યું છે. એસએસજી હોસ્પિટલના લગભગ છસો ને અગિયાર જેટલા કેમેરા લગાવવામાં આવ્યા છે અને તેમાંથી એકાણું જેટલા કેમેરા બંધ હાલતમાં છે. કેટલાક કેમેરા રિપેરિંગમાં ગયા છે. જ્યારે કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ એસએસજી હોસ્પિટલમાં થાય અને ત્યારે સીસીટીવી કેમેરાનો ઉપયોગ જરૂરી બની જાય છે અને તેવામાં આ કેમેરા બંધ હાલતમાં છે. કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે લાખોના ખર્ચે, મેન્ટેનન્સની કામગીરી લાખોના ખર્ચે થાય છે, તો પછી પૂરતી સુવિધા કેમ નહીં? આ સવાલ સામાજિક કાર્યકરે પૂછ્યો છે. સાથે જ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને પણ રજૂઆત કરવામાં આવી છે લેખિત અને મૌખિક બંને રીતે કે હોસ્પિટલમાં જો સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે તો પછી તેનો યોગ્ય ઉપયોગ થાય તે રીતે સુવિધાજનક તેને આપવામાં આવે. સીસીટીવી કેમેરા છસો ને અગિયાર જેટલા હોસ્પિટલમાં છે, પરંતુ એકાણું જેટલા જે સીસીટીવી કેમેરા છે તે બંધ હાલતમાં છે. ઘણા બધા કેમેરા એવા છે કે જેને રિપેરિંગ કરવા માટે આપવામાં આવ્યા છે. આ તમામ જે કામગીરી અહીં થઈ રહી છે સીસીટીવી કેમેરાને લઈને, ત્યારે કોન્ટ્રાક્ટરની કામગીરી સામે પણ સવાલો ઊભા થાય છે. એસએસજી હોસ્પિટલના મેનેજમેન્ટની કામગીરી સામે પણ સવાલો ઊભા થાય છે, કારણ કે આટલા બધા કેમેરા અને તેનું ઓપરેટિંગ કરવા માટે ફક્ત બે જ ઓપરેટર છે. આ સીસીટીવી કેમેરાને લઈને સામાજિક કાર્યકર દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
મધ્ય Gujarat ની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ છે એસએસજી હોસ્પિટલની અંદર ઘણા જે કહેવાય છે કે ગ્રામીણ વિસ્તારના અનેક રાજ્યના લોકો દર્દી અને દર્દીના પરિવારજનો એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા હોય છે. ત્યારે ખાસ કરીને સીસીટીવી કેમેરા એ જે કહેવાય છે કે ઘણા ઉપયોગી સાબિત થતા હોય છે. ઘણી વખતે એસએસજી હોસ્પિટલમાં મારામારીના બનાવો બનતા હોય છે, છેડતીના બનાવો બનતા હોય છે, સાથે ચોરીના બનાવો બનતા હોય છે. અને થોડા વખતો પહેલે તો જ્યારે એક મર્ડરની ઘટના ઘટી હતી ત્યારે જે સીસીટીવી કેમેરા જે પોલીસ મિત્રો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થતા હોય છે, ત્યારે સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે તેમ જણાવી અને છટકબારી ખોરતા હોય છે. પરંતુ ખાસ કરીને જે તે સીસીટીવી કેમેરા છે એનો કોન્ટ્રાક્ટ જે રિયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની જે કંપની છે, અમદાવાદની કંપની છે, આને જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, આ કોન્ટ્રાક્ટરે જે કહેવાય છે કે છસો ને અગિયાર સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે અને હાલમાં જે અગિયાર છસો અગિયારની જગ્યાએ જે કહેવાય છે કે હાલમાં પાંચસો કેમેરા કાર્યરત છે. એટલે કહેવાનો મતલબ કે સોથી ઉપર જે આ સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે સીસીટીવી કેમેરાના નામે પણ મસ્ત મોટો ભ્રષ્ટાચાર થતો હોય તેમ સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. એટલે અમારી આપના ન્યૂઝના માધ્યમથી ખાસ કરીને અપીલ છે કે જે સીસીટીવી કેમેરા હાલમાં જે લગાવવામાં આવ્યા છે એને જેને જે તે કોન્ટ્રાક્ટરને કામગીરી સોંપવામાં આવે છે એ કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને એસએસજી હોસ્પિટલમાં જાતે પોતે આ કેમેરાનું સંચાલન કરે તેવી અમારી ખાસ માંગણી અને લાગણી સાથે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરવા માટે આવ્યા હતા. ચોક્કસથી જે તે સમય પર રાવપુરા પોલીસ સ્ટેશનને જે સીસીટીવી ફૂટેજને જે ઉપયોગી થતા હોય છે, જ્યારે કે મારામારી હોય, છેડતીના બનાવ હોય, હિટ એન્ડ રનની ઘટના હોય કે અનેક ફરિયાદો માટે રાવપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અહીંયા ગાડી જ્યારે આવતો હોય છે સીસીટીવી કેમેરા ફૂટેજ માટે, ત્યારે ઓનલી બે ઓપરેટર જ અહીંયા ગાડી કામગીરી કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક એ બંને ઓપરેટરો જ્યારે પણ અહીંયા ગાડી આવતા હોય છે ત્યારે ગેરહાજર હોય છે અને સીસીટીવી ફૂટેજ નથી અમારી પાસે, સીસીટીવી કેમેરા બંધ હાલતમાં છે તેમ જણાવીને છટકબારી ખોરતા હોય છે. એટલે ખાસ કરીને એસએસજી હોસ્પિટલમાં અમે આરટીઆઈ અધિનિયમ બે હજાર પાંચ મુજબ જ્યારે માહિતી માંગી ત્યારે માહિતીની અંદર બસો ને નેવ્યાસી ફરિયાદો આવી છે. એટલે કહેવાનો મતલબ કે બે હજાર ચોવીસ પચીસની અંદર બસો ને નેવ્યાસી ફરિયાદો આવી છે. એનું મુખ્ય કારણ એક જ છે કે જે સીસીટીવી કેમેરાના નામે મસ્ત મોટો ભ્રષ્ટાચાર થતો હોય તેમ સ્પષ્ટપણે લાગી રહ્યો છે. ત્યારે આજે અમે એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને એક લેખિતમાં આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે જે તે કોન્ટ્રાક્ટર છે આ કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને એસએસજી હોસ્પિટલ જાતે પોતે સંચાલન કરે અને દરેક ઓપરેટરો લગભગ પાંચથી સાત ઓપરેટરો રાખે તેવી માંગણી સાથે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
હા, એટલે આ જે કમલેશભાઈ પરમારે જે આવેદનપત્ર આપ્યું છે તેમાં એમણે લખ્યું છે કે સીસીટીવી કેમેરા તમામ ચાલુ કરવા બાબતે તમામ ચાલુ નથી, તો એ બાબતે સુપ્રિન્ટેન્ડન્ટ સર અય્યર સર જે આજે અમદાવાદ એક સેમિનારમાં ગયેલા છે ગવર્મેન્ટના, તો એ સોમવારે આવશે એટલે એમની જોડે આની વાત કરી દઈશ અને જોઈશું કે વહેલામાં વહેલી તકે સીસીટીવી કેમેરા બધા ચાલુ થઈ જાય. અને આ જે કોન્ટ્રાક્ટ જે કંપનીને આપેલો છે એનો જો પૂરો થઈ ગયેલો હશે અને એના એવું લાગશે કે કામગીરી બરાબર નથી તો એના પછી બીજાને કોન્ટ્રાક્ટ આપીશું.
પણ વસ્તુ એ છે કે કોન્ટ્રાક્ટ આપવાની જે પ્રક્રિયા હોય એ નિયમ પ્રમાણે જે થતી હોય એ પ્રમાણે કરાય. અમને એવું લાગે કે આનું નથી બરાબર, હું આને આપી દઉં, એ રીતે ન થાય. એટલે નિયમ પ્રમાણે પ્રક્રિયા કરીને જેને બીજાને આપવાનો થતો હશે એને આપી દઈશું, એ બાબતે તો ખાતરી આપું છું.
મેમ, આપ માનો છો કે ખરેખર સીસીટીવી કેમેરા બંધ છે?
એમાં હું અત્યારે એવું વહીવટના એટલે ઇન્ચાર્જમાં હું ચાર્જમાં નથી, એટલે એકચ્યુઅલી બંધ છે કે નહીં હું ના કહી શકું, પણ આમની પાસે જે આરટીઆઈની ઇન્ફોર્મેશન છે એ પ્રમાણે લખેલું છે કે અમુક બંધ છે. એટલે એ વાત તો સાચી છે, આવેદનપત્રમાં આરટીઆઈમાં લખેલું છે.
કેમ કે મેડમ કેમ કે મેડમ, હમણાં વચ્ચે પીડિયાટ્રિક વોર્ડમાં એક લેડીઝની છેડતી થઈ હતી, ત્યાં પણ સીસીટીવી કેમેરા બંધ હતા.
હા હા, એ જે કાલે જે થયું છે, હા હા, એટલે એટલે જ એ જ કહું છું કે એ વસ્તુ જોવડાઈ અને વહેલી તકે આ ચાલુ થાય એનું એ કરીશું. એ લોકોની સુરક્ષા માટે પણ, દર્દીઓની, અહીંના સ્ટાફ, ફેકલ્ટીઝ બધાની સુરક્ષા માટે અને સલામતી માટે જરૂરી છે કે સીસીટીવી કેમેરા બધા ચાલુ જ હોય. મને એ ખ્યાલ છે કે એના માટેની કંઈક પ્રોસેસ ચાલુ તો છે જ, એટલે આના આનું કોન્ટ્રાક્ટ પૂરો થઈ રહ્યો છે કે નહીં એ જોઈ અને એ પ્રમાણે આગળ કરીશું. કદાચ કોન્ટ્રાક્ટ ચાલુ પણ હોય અને એવી પણ કોઈ જો એમાં એ હોય કે કરી શકો તમે વચ્ચેથી પણ રદ કરી શકો એવું કંઈક હોય તો એ પ્રમાણેની પણ કાર્યવાહી કરવામાં આવશે, એની ખાતરી.